સોલંકી સોમાભાઈ મેજીભાઈ.
હા, તો આજે આપણા ખેતરમાં શું બનાવ બન્યો છે?
આ ચાર લાખ વોલ્ટેજ લાઇનનો થાંભલો આવેલો છે. એ મારા ખેતરમાં મજૂરો કામ કરતા હતા, ઉપરથી એંગલ તૂટીને પડ્યો, મજૂરો નાઠો અહીં, તે કોઈની જાનહાનિ થઈ નહીં. આ બા એંગલ એ રહી ત્યાં જ છે.
આ પહેલાં એંગલ પડી હતી? નહીં, પહેલાં બી પડી હતી?
પહેલાં ગઈ સાલે તૂટીને પડી હતી.
હમણાં બીજી કંઈ પડી એવું દેખાય છે?
બીજી બે પડે એવી હજુ ઉપર છે.
બરાબર. તો તમે શું કહેવા માગશો આ બાબતે?
તો આની જવાબદારી કોણ લેશે? પછી કંપની જ લે જવાબદારી લે.
આ જ્યારે આ થોંભલો નાખ્યો ત્યારે તમને કોઈ વળતર મળ્યું હતું?
આ વળતર ત્રીસ પાંત્રીસ હજારમાં લીધું, તે ત્રણ હજારનો ચેક, ચાર હજારનો ચેક આવું કરી કરીને.
બરાબર. હવે આપની આ થોંભલાની આજુબાજુ આપણું મકાનને ઢોર ઢાંખર છે, તો એના માટે શું તમે કંપની પાસે માગણી કરો છો?
કંપની મારા ઓગણીસ જણા કાપી કાઢ્યા તોય મને રૂપિયો આલ્યો નહીં.
આ કામ કેવું તકલાદી જેવું દેખાય છે તમને?
ટકલા દી, એકદમ ટકલા દી. હજુ બે એંગલ ઉપર લબડા છે.
બરાબર. તો હવે આ શું કરીશું આપણે આગળ?
તો આ સરકાર કંઈ કાર્યવાહી કરે ઓની,
અને ના કરે તો શું કરવાનું?
ના કરે તો પછી આ બીજો પગલાં ભરવા પડે.
બરાબર.
એંગલ પડી હતી.
એવું તો કોઈને વાગ્યું છે?
હા, તે ના, એ તો અમે નાઠા ના હોત તો વાગત.
અને ઉપર હજુ બીજી એંગલો કે લબડે છે, સાચી વાત?
હા, સાચી વાત.
તો હવે તમારે કામ કરવાનું હોય તો શું થાય?
અમને બીક લાગે.
એમ.
હા,
તો આ કંપનીનું કેવું કામ હશે કે આ એંગલ હરીતીને તૂટી એની જાતે જ પડે છે?
તે સારું કામ ના કર્યું હોય તો ને બેદરકારી. હે, એમને લોકોને ચિંતા હોવી જોઈએ ને કે મજૂર કામ કરશે તો કેવું થશે એવું.
બરાબર. બરાબર.